ચાલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જશો. આજે નવો વીડિયો લઈને આવી ગયો છું યુટ્યુબ પર. ખુશ ખબર છે ખેડૂત ભાઈઓ માટે. જે કોઈ ખેડૂત ભાઈઓ છે અને જે કોઈને પીએમ કિસાનનો બે હજારનો હપ્તો આવવાનો હતો, એની તારીખ આપણી પાસે આવી ગઈ છે. તમને હું જણાવીશ કે કઈ તારીખે અને કેવા ખેડૂતને બે હજારનો હપ્તો મળશે. જે કોઈ ખેડૂતને બે હજારનો હપ્તો મળતો હોય, એમાંથી કયા ખેડૂતને મળશે અને કયાને નહીં મળે. જો તમે આ કામ કરેલું નહીં હોય તો તમને બે હજારનો હપ્તો મળશે નહીં. પીએમ કિસાનનો બે હજારનો હપ્તો, એની તારીખ આવી જાય છે ચોવીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસના રોજ ખેડૂતના ખાતામાં બે હજારનો હપ્તો જમા કરવાનો છે. તો જો બે હજારનો હપ્તો તમારા ખાતામાં ન પડતો હોય તો તમે ધ્યાનથી સાંભળજો કે તમારે શું કરવાનું રહેશે. કે જે ખેડૂતના ખાતામાં બે હજારનો હપ્તો નથી પડતો એને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, જે આપણી યુટ્યુબ ચેનલ ઉપર એનો વીડિયો નાખેલો છે, જોઈ અને તમારે ફરજિયાત ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લેવું. બીજું કામ છે કે જે ખેડૂતના ખાતામાં બે હજારનો હપ્તો નથી પડતો તેને ઈ કેવાયસી કરાવવાનું રહેશે, જે તમે આપણો વીડિયો આપણી ચેનલ ઉપર નાખેલો છે, જોઈ લેજો. અને ત્રીજી વસ્તુ કે જે ખેડૂતને બે હજારનો હપ્તો નથી પડતો તો એને બેંકમાં આધાર સીડિંગ, મતલબ કે બેંકમાં આધાર ઈ કેવાયસી કરાવવાનું રહેશે. જે કોઈ ખેડૂત ભાઈને બે હજારનો હપ્તો ન પડે તેના માટે ત્રણ ઓપ્શન છે કે પહેલું ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, બીજું ઈ કેવાયસી અને ત્રીજું બેંકમાં આધાર સીડિંગ એટલે બેંકનું ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જો આ ત્રણમાંથી એક પણ કામ કરાવેલું નહીં હોય તો આપણી હપ્તાની તારીખ આવી જશે ચોવીસ બે બે હજાર પચીસ, જે બે હજારનો હપ્તો જમા થવાનો છે. પણ જો આ ત્રણેયમાંથી એક પણ કામ કરાવેલું નહીં હોય તો જે કોઈ ખેડૂત ખાતેદાર છે તેને બે હજારનો હપ્તો જમા થશે નહીં. તો જે કોઈ ભાઈઓને બાકી હોય ઝડપથી કરાવી લ્યો અને બે હજારનો હપ્તો વહેલાસર લઈ લ્યો. જો કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને નવા હોય અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો. આવી અવનવી માહિતી જરૂરથી તમને આપવામાં આવશે.